ઘણીવાર લાઈફમાં એવું બને છે કે જે માણસ તમને કોઈ સ્ટોરી સંભળાવતો હોય યા કોઈ વાત કહેતો હોય ને, તો ઘણીવાર એ સ્ટોરીનો મેન વિલન એ માણસ પોતે જ હોય છે. કારણ કે તમે પણ સાંભળ્યું છે કે કોઈ પણ વ્યક્તિ ક્યારેય પોતાની સ્ટોરીમાં પોતાને વિલન નથી ગણાવતો. એટલે કે આપણે ઘણીવાર આખી સ્ટોરી જાણ્યા કે સમજ્યા વિના તરત જ જજમેન્ટલ યા એક પક્ષી નિર્ણય ન લેવો જોઈએ, કેમ કે અહીંયા બધાના ડબલ રોલ હોય છે. કોઈ પણ વ્યક્તિ તમે નોટિસ કરજો, ક્યારેય પોતાની વાતમાં કે સ્ટોરીમાં પોતાનો 1% પણ વાંક નહીં ગણાવે, 100% વાંક સામેના યા સામેવાળા પક્ષનો જ ગણાવશે. એટલે ખૂબ ધ્યાનથી લોકોને સમજવાની કોશિશ કરવી.